સિવિલ હોસ્પિટલના તબીબો કે નર્સિંગ સ્ટાફની વધુ એક ભયંકર બેદરકારીનો કિસ્સો સામે આવ્યો. સર્જરી વોર્ડમાં દાખલ દર્દી સવારે બેભાન હાલતમાં લોબીમાંથી મળી આવ્યો. આ ઘટના અંગેની જાણવા મળતી વિગતો મુજબ, ગઈકાલે બપોરે 3:30 વાગે કાલાવડ રોડ પર અવધના ઢાળિયા પાસેની એક ચાની દુકાન પાસેથી મનોજ ઉધવ નામનો 35 વર્ષનો યુવાન શરીરે મારના નિશાન સાથે ચાલતા ચાલતા પડી ગયા બાદ કોઈની જાણ પરથી બનાવ સ્થળે 108 એમ્બ્યુલન્સ પહોંચી હતી અને સાંજના 4એક વાગ્યાની આસપાસ આ યુવાનને 108 મારફતે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો અને ત્યાં દાખલ કરવામાં આવ્યો. સર્જરી વોર્ડ નંબર 2માં દાખલ કરાયેલ મનોજ રાત્રિના 11:30 વાગે સર્જરી વોર્ડમાંથી નાસી ગયાની હોસ્પિટલ દ્વારા પોલીસ ચોકીમાં એન્ટ્રી કરાવાઈ, પરંતુ આ દર્દી મનોજ સવારે સિવિલ હોસ્પિટલના જૂના વોર્ડ નંબર 10ના રસોડા પાસે બેભાન હાલતમાં ધ્રુજતો જોવા મળ્યો. સૌ પ્રથમ સંજયભાઈ નામના પટાવાળાએ હેલ્પડેસ્કને જાણ કરી. આ બનાવની જાણ પરથી હેલ્પડેસ્કના સ્ટાફે સ્ટ્રેચર મારફતે અર્ધનગ્ન હાલતમાં, બનિયાન પહેરેલી હાલતમાં મનોજને ફરી દાખલ કરવામાં આવ્યો.
એવું ન કરે ને બિચારા.
તંબુડા કેને કે હું કોઈ શું હોય કે હું હોય?
હાલો વાત આની આની એન્ટ્રી એમ તમારી પાસે.
હે માં તો કે માં.
હાલો જોઈ લો આગળ.
હા,
ભાઈ, તારું નામ શું છે? ભાઈ, ભાઈ, શું નામ છે તમારું?
હા.
અરે કોઈ બિચારા માનસિક કરી નાખ્યો અડધો યાર.
તમારું નામ?
મનોજ.
મનોજભાઈ.
હા.
આખું નામ?
દુધા અગરતે.
મનોજભાઈ.
મનોજ દુધા અગરતે.
સારું, હાલો.
ક્યાં ગામનો છો?
રાધા
ક્યાં ગામનો છો?
સંડાસ કરી નાખું.
ક્યાં ગામનો છો? તને કઈ તારા ઘરના કોઈના નંબર છે?
હા.
તો નંબર બોલ તો વાત કરી યાર.
હવે 96.
ઉભા રહેજો.
30 30 5 96 30 62 62.
96 23 23 પછી હે 62.
હા.